અને કાર્યક્રમ ગઈકાલે સ્વચ્છતા સાથે એક કલાક આખા દેશમાં પણ આવ્યો છે આત્મનિર્ભર ભારત અભિયાન ભાજપ દ્વારા મોટા પ્રમાણમાં શરૂઆત કરશે દેશની જનતાને આ અભિયાન સાથે જોડવાનો પ્રયાસ પણ કરાશે પીએમ સાહેબે એમ પણ કહ્યું છે કે બે હાજર સુડતાલીસ વિકસિત ભારતનો રસ્તો એ આત્મનિર્ભર ભારતથી થઈ ગઈ રહી છે આત્મનિર્ભર પ્રાર્થના કરીએ છીએ કે તેઓ પણ જે કઈ ખરીદે એ દેશમાં બનેલી વસ્તુ ખરીદવાનો આગ્રહ કરેસિંહ આહવાન કરી છે કે તેઓ જે વસ્તુ ખરીદે સ્વદેશી હોય અને જે વસ્તુમાં ભારતના લોકોનો પરિશ્રમ હોય અથવા તો કોઈએ પણ બહારની ટેકનોલોજી લાવીને પોતે અહીંયા એનું પ્રોડક્શન કરતા હોય એમાં આપણા જે લોકોનો પસીનો પણ હોય આપણા જમીનની સુગંધ હોય એ પણ સ્વદેશી તરીકે જ એને ગરવી જોઈએ દરેક દુકાનદારે પોતાના દુકાન ઉપર બહાર બોર્ડ લગાવવું જોઈએ ગરવ છે કહો અમુક સ્વદેશી હે એ સ્વદેશી હે વડાપ્રધાનશ્રીના આભાર પછી રાષ્ટ્રીય અધ્યક્ષ જે દેશભરના ભાજપના કાર્યકર્તાઓને પણ એક મોટા અભિયાનની જવાબદારી એમને પણ સોંપી છે દેશવાસીઓને સ્વદેશી અભ્યાસ સાથે જોડીને એના અભિયાન સાથે જોડીને આ આંદોલનને જન આંદોલન બનાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે જન જનને જોડીને સ્વદેશી અભિયાન અને જન આંદોલન બનાવવાનું કામ પણ આમાં ચાલી રહ્યું છે નેવું દિવસ આ અભિયાન સતત ચલાવવાનું છે વર્ષ બે હજાર ઓગણીસમાં માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે દેશવાસીઓને લોકલ ફોર વોકલનો મંત્ર આપ્યો હતો વોકલ ફોર લોકલના કારણે ખાદીના વેચાણમાં પણ ખૂબ મોટો વધારો થયો હતો બે હજાર ચૌદ પહેલાં દેશભરમાં જે મોબાઈલ કંપની હતી અને ત્યાર પછી મેક ઇન ઇન્ડિયા ના વડાપ્રધાન શ્રી આહવાન પછી દેશમાં માં ત્રણસો ફેક્ટરીઓ છે અને નવ્વાણું બે ટકા મોબાઈલ આખા દુનિયામાં હવે મેક ઇન ઇન્ડિયા ના એ થઈ રહ્યા છે યુપીએ ના સમયમાં પંદરસો કરોડ રૂપિયા મોબાઈલ એક્સપોર્ટ થતા હતા તેની સામે આજે બે લાખ કરોડ રૂપિયા મોબાઈલ એક્સપોર્ટ થઈ રહ્યા છે યુપીએ ના સમય યુપીએ ના સમયમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે અઢી લાખ કરોડ રૂપિયા વાપરવામાં આવતા હતા આજે બાર લાખ કરોડ રૂપિયાનો ખર્ચ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે કરવામાં આવી છે દેશમાં આજે એરપોર્ટની સંખ્યા વધી છે તેમજ રેલવેનું વિસ્તૃતિકરણ થયું છે આજે નવી પેઢી કહી રહી છે કે આપણા દેશમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું છે વિશ્વના દેશો પણ આજે માની રહ્યા છે કે મોદી સાહેબના નેતૃત્વમાં ભારતમાં આજે ઘણા સેક્ટરોમાં રિફોર્મ થઈ રહ્યું છે રિફોર્મ ફક્ત ઇન્ફ્રાસ્ટ્રક્ચર ના લેવાલે નહીં પરંતુ વહીવટી દ્રષ્ટિએ પણ કેન્દ્ર સરકારમાં હશે કે રાજ્ય સરકારમાં ઘણા બધા નિર્ણયોમાં એ આપણને રિફોર્મ જોવા પણ મળી રહ્યો છે જે રેલવેની જ વાત કરીએ તો જે દુઃખદ પ્રવાસ આપણને રેલવેનો કરવો પડતો તો આજે પ્રવાસ સુખદ થઈ રહ્યો છે લોકો પ્લેનમાં જવાને બદલે પણ રેલવેમાં જવાનું પસંદ કરે છે હેવી સ્વચ્છ સ્પીડી સરસ ટ્રેન એ આપણને હવે એના કોચ આપણને મળી રહ્યા છે અને વંદે ભારત પછી આવતીકાલે પહેલી અમૃત અમૃત ભારત એ પ્રકારની ટ્રેન નવી ટ્રેન પહેલી કાલે સુરત ઉઠનાથી એ ભુવનેશ્વર બ્રહ્મપુર સુધી એ જોવાની છે માન્ય પ્રધાનમંત્રીશ્રી નરેન્દ્ર મોદી સાહેબ એને લીલી ઝંડી બતાવવાના છે મુદ્રા યોજનામાં પણ અત્યાર સુધીમાં બત્રીસ લાખ કરોડ રૂપિયા એ મંજૂર કરવામાં આવ્યા છે તેમજ પંચાવન કરોડ લોકોને રોજગારી મળી છે પીએમ નિધિ યોજનાના એક કરોડ પંદર લાખ લોકોને

પંદર હજાર બસો તેની નિકાસ કરાઈ રહી છે સ્વદેશીનો મતલબ આપણે કોઈ પણ મતલબનો પરિષ્કાર નથી કરતા પરંતુ હેતુ એ છે કે ભારતમાં બનલી વસ્તુઓનો એ આપણે ઉપયોગ કરવો જોઈએ આપણા કાર્યકર્તાઓ ઘરે ઘરે જઈને સ્વદેશી સ્ટીકરો લગાવશે અને લોકોને સ્વદેશી વસ્તુઓ અપનાવવા માટે સંકલ્પ લેવા સોશિયલ મીડિયા દ્વારા સેલિબ્રિટી સ્વદેશી રીલ્સ પણ બનાવશે સ્વદેશી પર વખત સ્પર્ધા

પાંચસો થી વધુ આત્મનિર્ભર ભારત સંકલ્પ રથ અને પદ્ય નું આયોજન પણ કરવામાં આવશે સ્વદેશી સામાન ખરીદવાની પ્રતિજ્ઞાનો કાર્યક્રમ તથા સ્વદેશી વસ્તુઓ વેચનાર દુકાનદારોને પ્રમાણપત્ર આપવાનો પણ કાર્યક્રમ કરવામાં આવશે સુરતમાં ટેક્સટાઈલ માર્કેટના વેપારીઓ દ્વારા બસો ને ચાલીસ માર્કેટમાં એક જગ્યા પર એકાદ હજાર વેપારીઓ ભેગા થયા અને બાકીના ચારેક હજાર લોકો પોતાના એથી વર્ચ્યુઅલ જોડાયા અને એક જ દિવસે એમણે સ્વદેશી ઘડિયાળ પોતે વાપરવાનું શરૂ કર્યું અને એમણે પોતાના હાથનો ફોટો પાડીને એ પણ એને સોશિયલ મીડિયામાં એમણે વર્ચ્યુઅલમાં વિડીયોમાં મૂક્યો તો આ રીતે સ્વદેશી તરફ જવા માટેનો જે પ્રયત્ન એ થઈ રહ્યો છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ ઘરે ઘરે દુકાને દુકાને આ જે સ્ટીકર લગાવવાનો કાર્યક્રમ છે એ પણ કરી રહ્યા છે આત્મનિર્ભર બનવા માટે લોકલ ફોર વોકલ એ સારામાં સારો રસ્તો છે અને મહાત્મા ગાંધીજી પણ આપણને સ્વદેશીની વાત કરતા હતા ત્યારે કારણો જુદા હતા પણ આજે પણ કોઈ દેશ આપણને જાય કોઈ આપણા પણ દબાણ કરી શકે અને એના માટે જો આપણે મજબૂત રહેવું હશે તો આપણે સ્વદેશી તરફ જવું જોઈએ જવું પડશે અને તોય વિકસિત ભારતની કલ્પનાને પણ સાકાર કરાશે અને કોઈની સામે આપણે નમવું નહીં પડે એટલા જ માટે પત્રકાર મિત્રો આ સૌના માધ્યમથી હું ગુજરાતના સૌ ભાઈ બહેનોને વિનંતી પણ કરું છું કે સ્વદેશીનો આગ્રહ રાખો ફક્ત દીવડા લઈને સ્વદેશી આપણે અપનાવ્યું છે એવો સંતોષ માનતા નહીં પરંતુ તમારા ઘરની જો તમે લિસ્ટ બનાવશો કે તમે કેટલી વસ્તુ તમે સ્વદેશી વાપરો છો અથવા તો વિદેશી વાપરો છો એ બંનેનો તમે લિસ્ટ બનાવશો તો તમને ખ્યાલ આવશે કે ધીમે ધીમે આપણા ઘરની અંદર પણ ઘણી બધી વસ્તુઓ વિદેશી આવી રહી છે એનો વિકલ્પ આપણા દેશની અંદર ખૂબ સારો વિકલ્પ છે સસ્તો પણ છે ક્વોલિટી પણ સારી છે તો એને અપનાવવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ દેખાદેખી ની અંદર જો આપણે વિદેશી વસ્તુઓ અપહરણ આગ્રહ કરીશું તો દેશના અર્થતંત્રને વિકસિત ભારતની કલ્પના સાકાર કરવામાં એને ખૂબ અડચણો આવવાની શક્યતાઓ છે આપણો યુવાન આપણા આવતીકાલના યુવાન એના ખભા ઉપર જ્યારે જવાબદારી હોય ત્યારે એના મનમાં સ્વદેશનો વિચાર હોય મહત્વ વિચાર હોય એ પણ ધ્યાન રાખવાની જરૂર છે કે આપણે આજે શરૂ કહીશું તો જ એ શક્ય બનશે અને એટલા જ માટે પ્રધાનમંત્રી પ્રધાનમંત્રીશ્રી નરેન્દ્ર મોદી સાહેબે પચીસમી સપ્ટેમ્બર અને દીનદયા અઢીના જન્મદિવસથી પચીસમી ડિસેમ્બર આપણા અટલ બિહારી વાજપેયીજીના જન્મજયંતિ સુધી નેવું દિવસ સુધી આ કાર્યક્રમ ચલાવવાનું નક્કી કર્યું છે ખૂબ સારો રિસ્પોન્સ ગુજરાતમાં મળી રહ્યો છે એ એના જે જે કામ કર્યા છે અમને રિસ્પોન્સ મળ્યો એના કારણે અમે ચોક્કસ વિશ્વાસ છે કે મને મુખ્યમંત્રીશ્રી પોતાના સરકારની અંદર પોતાના રાજ્યમાં પણ કંઈક ને કંઈક આવી યોજનાઓ દ્વારા લોકોને વધુ આકર્ષિત કરવાનો પ્રયત્ન કરશે અને એના કારણે ગુજરાત અને દેશ એ બંને મજબૂત થશે એવો મને પાકો વિશ્વાસ છે હું ફરીથી આપના માધ્યમથી સૌ ગુજરાતના ભાઈ બહેનોને મારી નમ્ર વિનંતી છે એ સ્વદેશીનો આગ્રહ કરો આપણે ત્યાં ખૂબ સારી વસ્તુઓ ખૂબ સારી ક્વોલિટી સાથે અને સસ્તી મળી રહી છે આજે જ્યારે આપણને માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે એક ઉત્સવ માટેની ભેટ આપી છે અલગ જે તહેવારો હતા એની અંદર એમણે જે જીએસટી ઘટાડીને દરેકનો ભાવ કે ઘટાડો થયો છે

એટલે કે પંડિત દીનદયાળ ઉપરૈની જન્મદિવસ હતી ભારત રત્ન કોલવા વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીજીની જન્મદિવસની સુદિ સમગ્ર દેશમાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન હાથ ધરવામાં આવ્યું વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પર દેશની જનતા અપાર શ્રદ્ધા અને વિશ્વાસ અને તેમણે કરેલા દરેક આહવાન મેક ઇન ઇન્ડિયાના હિત રહ્યા છે તેમણે ભારતને બજાર નથી પરંતુ ઉત્પાદન હક બનાવવા માટેના સફળ પ્રયાસો હાથ ધર્યા છે તેમના નેતૃત્વમાં ભારત વિકાસના નીત પ્રમાણે કરી રહ્યું છે અને જન જન એ વિશ્વાસ છે કે ભારત હજી પણ આગળ વધશે આપણે સૌ જાણીએ છીએ કે તેમના નેતૃત્વમાં એક દશક ભારતની અર્થવ્યવસ્થાએ ખૂબ મોટી છલાંગ લગાવી આપણે વિશ્વની ત્રીજી મોટી અર્થવ્યવસ્થા પર માત્ર વધુ તેજીથી ગતિથી આગળ વધી રહ્યા છે

પ્રોત્સાહન આપી આત્મનિર્ભર ભારત માટેનો કોલ આપ્યો છે તેમના મેક ઇન ઇન્ડિયા ડિજિટલ ઇન્ડિયા જેવા અભિયાનના પરિણામે ભારત આજે અનેક ક્ષેત્રોમાં ઇમ્પોર્ટરમાંથી એક્સપોર્ટર બન્યું છે બે હજાર ત્રેવીસ માં ભારતની કુલ નિકાસ સાતસો ઇઠ્યોતેર પોઈન્ટ એકવીસ બિલિયન ડોલર હતી આજે ચોવીસ પચીસ માં છ ટકાના વધારા સાથે

મુદ્રા રેખા જેવી પહેલ અમલી કરી અને યુવાનોને આત્મનિર્ભર બનાવવા માટેનો માર્ગ મોકળો કરી આપ્યો છે દેશમાં બનેલી વસ્તુઓનું વેચાણ વધે અને તેના પરિણામે રોજગારીનું સર્જન થાય સાથે સાથે એમએસએમઈ ને પણ આ અભિયાનથી વેગ મળવાનો છે આપણે ભારતને સ્વદેશીનું મહત્વ હોય એવો દેશ બનાવો છે અને એ ત્યારે જ શક્ય બને જ્યારે આપણે ટેકનોલોજી ઇનોવેશન સ્ટાર્ટઅપ રિસર્ચ અને પ્રોડક્શન જેવા ક્ષેત્રો પ્રાધાન્ય આપીશું સ્વદેશીનો અર્થ માત્ર ઉત્પાદન વધારું એવું નથી પરંતુ સ્થાનિક ઉત્પાદનની ગુણવત્તા પર પણ વિશેષ ભાર આપવાનો જરૂરી છે વડાપ્રધાન શ્રી વોકલ ફોર લોકલ અને મેક ઇન ઇન્ડિયાને પ્રમોટ કરવા આપેલા અભિયાનથી વેચાણ આજે એકત્રીસ હજાર કરોડથી વધીને એક છે ઓટોમોબાઈલ ક્ષેત્રમાં એક સમયે દેશના રમકડા ઉદ્યોગ આયાત પર નિર્ભર હતા જ્યારે આજે એકસો ત્રેપન દેશમાં ભારતમાં બનેલા રમકડાની નિકાસ થાય છે ટેક્સ ક્ષેત્રમાં જીએસટી સ્લેબમાં ફેરફાર કરી દેશવાસીઓને ફાયદો કરાવ્યો છે અને એના પરિણામે પણ સ્વદેશીને વેગ મળવાનો છે એમએસએમઈ પણ વડાપ્રધાન શ્રી જીરો ઇફેક્ટ જીરો ડિફેક્ટ પર મંત્ર આપવા આહ્વાન કર્યું છે ટેકનોલોજી લેડ આત્મનિર્ભર ભારત હવે આપણી પ્રાથમિકતા છે વિકસિત ભારતની યાત્રામાં ડિજિટલ ઇન્ડિયા પણ મહત્વનું છે આજે આપણું સેમી મિશન ઝડપથી આગળ વધી રહ્યું છે એઆઈ સ્પેસ બાયોટેકનોલોજીબલ સાથે ઉત્પાદન પ્રોત્સાહન આપવાનું કાર્ય કરશે માન્ય વડાપ્રધાન શ્રી રેડી આ અભિયાનનો ઉદ્દેશ આર્થિક આત્મનિર્ભરતા અને સાંસ્કૃતિક ગૌરવને વધારવાનો છે माननीय वडा प्रधान जीના માર્ગદર્શનમાં ગુજરાત સરકાર આ વર્ષે રિજનલ પાર્કન સમિટનું આયોજન કરી રહી છે તેના મૂળમાં પણ આત્મનિર્ભરતાનો ભાવ રહેલો છે આ અભ્યાસ એમેપી સેક્ટર અને રોજગાર સર્જનને પ્રોત્સાહન આપવાની સાથે આર્થિક વિકાસને પણ ગતિ આપશે આત્મનિર્ભર ભારત માટે સ્વલેહિત નગરના આ દિને ગુજરાતમાં જનરેના અભિયાનમાં જોડાયા हेवी हूं अपना माध्यम से अपील कर रहा हूं थैंक यू आप प्लीज सर का पेन को कृपया आप फोटो लेकर प्रूफ फोटो होगा एक बात ઘણા સમયથી ચાલે